જય કિસાન. તો ખેડૂત મિત્રો, આજે તારીખ સિત્તાવીસ આઠ અને આપણે રાજસ્થાનમાં જે સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું હતું તે નબળું પડી ગયું છે, જેના કારણે આજે વરાપનો માહોલ જોવા મળે. અત્યારે ઘણી જગ્યાએ સૂર્યદેવના દર્શન પણ થઈ રહ્યા છે, જેની ખાસી જરૂર હતી ખેડૂત મિત્રોને. અને હવામાં ભેજનું પ્રમાણ ઘટ્યું છે, તો ક્યાંક રેડા ઝાપટા પડી શકે. આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, પૂર્વ ગુજરાત પડી શકે ક્યાંક રેડા ઝાપટા, તો ક્યાંક સારી વરાપ જોવા મળે, તડકો જોવા મળે. અને એક તારીખથી બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ છે આપને અસર આવી શકે, જે ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતમાં આપી શકે વરસાદ. અને એકથી નવ તારીખ સુધી જોવા મળે તેની અસર. અને ગુજરાતના ઘણા ડેમ ઓવરફ્લો થઈ ગયા છે, બાકી છે તેને પણ હવે ભરી જ દેવાના છે, તો ખેડૂતોને ચિંતા કરવાની થતી નથી. હાલમાં જે બંગાળની ખાડીમાં જે સાયક્લોનિક સિસ્ટમ હતી એ આજે લો પ્રેશર બની ગઈ અને આવતી અડતાલીસ કલાકમાં તે સિસ્ટમ વધારે મજબૂત થઈ અને વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાય એવી એક શક્યતા દેખાઈ રહી છે. ચોમાસું ધરી બંને સિસ્ટમને ટચ કરી રહી છે. અને ખેડૂત મિત્રો, નાની એવી વરાપ હોય અને આપણા પાકમાં રોગ અત્યારે વધારે પ્રકોપ હોય તો આપણે તાત્કાલિક પગલાં ભરી અને આપણા પાકને રોગથી બચાવવા જોઈએ અને સૌરાષ્ટ્રમાં ખાસ કરીને વધારે.